હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શ્રાદ્ધ માટે મલાઈદાર, ક્રીમી અને કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ વગર દૂધપાક બનાવીશું. સરળ રીતે દૂધપાક મિનિટોમાં બની જાય છે, તો ચાલો જોઈ લઈએ. તો કઢાઈમાં તમારે એટલે કે પાંચસો ગ્રામ જેટલું મેં દૂધ લીધું છે.
એક કોથળી.
તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે તમે દૂધ લઈ શકો છો. તો અહીંયા મેં ફૂલ ફેટનું દૂધ લીધું છે. જો દૂધપાક બનાવતા હોય તો ફૂલ ફેટનું દૂધ લેવાનું, જેથી આપણો દૂધપાક એકદમ ક્રીમી અને મલાઈદાર બનશે. તો હવે આપણે તેમાંથી બે ચમચા જેટલું દૂધ આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે અને આ દૂધને આપણે સરસ રીતે ઉકાળવાનું છે. તો આ રીતે એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળીશું. એકદમ સરસ દૂધ ઉકળી ગયું છે. હવે આપણે તેમાં અડધા કપ જેટલી ખાંડ એડ કરવાની છે. તો તમારે ગળપણ જેટલું જોતું હોય એ પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો. હવે ખાંડને સરસ રીતે મેલ્ટ કરવાની છે. તો બધી જ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે દૂધને આ રીતે હલાવતા રહેવાનું છે અને ખાંડને એકદમ સરસ રીતે ઓગાળી દેવાની છે. તો સૌથી પહેલાં ખાંડ ઓગાળવી ખૂબ જ જરૂરી છે. ખાંડ એકદમ સરસ ઓગળી જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો આ રીતે હલાવતા રહીશું એટલે ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં આપણી ખાંડ સરસ એવી ઓગળી જશે. તો ખાંડ આપણી ઓગળી ગઈ છે. તો મેં અહીંયા એક મુઠ્ઠી જેટલા આ રીતના બાસમતી ચોખા આવે છે તેને મેં પંદર મિનિટ પહેલાં પલાળી લીધા હતા, તો એ એડ કરી દેવાના છે. પણ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે ખાંડ ઓગળી જાય પછી જ આપણે ચોખા એડ કરવાના છે. તો હવે આપણે ચોખાને કૂક કરીશું દૂધ સાથે. તો આ રીતે હલાવતા રહીશું અને સાઈડમાં જે મલાઈનો ભાગ રહે છે તેને આપણે આ રીતે દૂધમાં લેતું જવાનું છે, જેથી આપણું દૂધ જાડું અને મલાઈદાર બનશે. તો સતત આ રીતે હલાવતા જવાનું છે. તો જે આપણે વાડકીમાં સાઈડમાં દૂધ કાઢ્યું હતું એમાં આપણે બે ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી દેવાનો છે, જેથી આપણો દૂધ ઘટ બનશે અને એકદમ સરસ એવો મિલ્ક પાવડરનો ફ્લેવર પણ આવશે. તો મિલ્ક પાવડર મેં બે ચમચી જ એડ કર્યો છે, તો બિલકુલ લમ્સ ના રહે એ રીતે આ રીતે ઠંડા દૂધમાં જ મિલ્ક પાવડર એડ કરવાનો, જેથી એના બિલકુલ લમ્સ નહીં બને. ડાયરેક્ટલી તમે ગરમ દૂધમાં મિલ્ક પાવડર એડ કરશો તો તેના લમ્સ બનશે અને જે અલગ કરવા બહુ મુશ્કેલ બની જાય છે. તો અહીંયા આપણે મિલ્ક પાવડરવાળું દૂધ પણ રેડી કરી દીધું છે અને દૂધ આપણું સરસ એવું ઉકળી પણ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એ ચેક કરવાનું છે કે આમાં ભાતનો દાણો જે આપણે એડ કર્યો હતો એ થઈ ગયો છે કે નહીં. કાચો હોય તો હજી પણ વધારે ઉકળવા દેવાનું અને સરસ રીતે થઈ ગયો હોય તો આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આપણે ચેક કરી જઈશું. તો ચમચાની મદદથી આપણે આની અંદરથી થોડો ભાતના દાણા આ રીતે લઈ લેવાના અને હાથ ઉપર રાખી તેને ચેક કરી લેવાના કે થયા છે કે નહીં. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાત એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે, તેના દાણા પણ તૂટી જાય છે. તો અહીંયા આપણા ભાતના દાણા સરસ રીતે ચડી ગયા છે.
તો હવે આપણે જે મિલ્ક પાવડરવાળું બેટર બનાવ્યું છે તેને આપણે આની અંદર એડ કરી દેવાનું છે અને સરસ રીતે ફરીથી આપણે ઉકાળવાનું છે. તો આ પ્રોસેસ આપણે કર્યા પછી આપણે સતત તેને હલાવતા જઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ આપણું સરસ રીતે ઉકળી રહ્યું છે અને આ રીતે ઘટ પણ થઈ ગયું છે. મિલ્ક પાવડર એડ કરવાથી દૂધ ઘટ થઈ જશે અને થોડીક વાર જ તેને ઉકાળીશું, મતલબ કે બે મિનિટ જેવું ઉકાળીશું. મેં આમાં કેસરનું દૂધ પણ રેડ્યું છે, એ તમને બતાવવાનું રહી ગયું છે, પણ મેં થોડા કેસરના તાતડાને દૂધમાં એડ કરી અને અંદર એડ કર્યા છે, જેથી કેસરનો પણ સરસ એવો ફ્લેવર આવે. તો દૂધ તમે જોઈ શકો છો કે આ રીતનું ઘટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ઇલાયચી પાવડર એડ કરવાનો છે. તો મેં અહીંયા ઇલાયચીને બેથી ત્રણ ઇલાયચીને પીસી લીધી છે, તો ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને સાથે આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. તો ડ્રાયફ્રૂટ્સમાં મેં અહીંયા કાજુ અને પિસ્તા લીધા છે, તો એ પણ એડ કરી દઈશું. ઉકળતા દૂધમાં એડ કરીશું તો ડ્રાયફ્રૂટ્સ આપણા એકદમ સરસ સોફ્ટ થઈ જશે. અને જાયફળ મેં એક જાયફળને આ રીતે ઘસી લેવાનું છે. તો જાયફળ એડ કરવાથી દૂધમાં ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. અને મેન ઇન્ગ્રીડિયન્ટ એ છે કે જ્યારે દૂધપાક બનાવતા હોય અને ચારોલી એડ ના કરીએ તો દૂધપાક ખાવાની મજા જ ના આવે. તો મેં અહીંયા મોટી ચમચી જેટલી ચારોલી એડ કરી છે અને ચારોલી, ડ્રાયફ્રૂટ્સ અને ઇલાયચી પાવડર બધું જ જ્યારે દૂધપાક ઉકળી જાય ત્યારે એડ કરી દેવાનું લાસ્ટમાં. તો તમે જોઈ શકો છો મેં બધું સરસ રીતે એડ કરી દીધું છે. હવે આપણે દૂધને બે મિનિટ જેવું ઉકળવા દઈશું. તો કિનારીમાં જે મલાઈનો ભાગ રહેલો છે તે બધો જ આપણે લઈ લેવાનો છે, જેથી આપણો દૂધપાક એકદમ ક્રીમી બનશે અને ઘટ બનશે. તો દૂધપાક અહીંયા આપણો ઓલમોસ્ટ થઈ જ ગયો છે. હવે આપણે ખાલી ડ્રાયફ્રૂટ્સ અહીંયા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે દૂધપાકને ઉકાળીશું. તો આ રીતે દૂધપાક બનાવશો તો તમારો દૂધપાક એકદમ ક્રીમી, મલાઈદાર, ઘટ બનશે અને ઘણી ઓછી મહેનત અને ઘણા ઓછા સમયમાં આ દૂધપાક તૈયાર થઈ ગયો છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવો હોય એ પ્રમાણે તમે અહીંયા વધઘટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે દૂધપાક આપણો આ રીતનો ઉકળી અને ઘટ થઈ ગયો છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો આ દૂધપાક જોડે બટેકાનું શાક અને પૂરી સાથે સર્વ કરો તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો સ્પેશિયલી અત્યારે શ્રાદ્ધ ચાલે છે તો દૂધપાક તો બધાના ઘરમાં બનતો જ હોય છે. તો તમે પણ આ રીતે દૂધપાક નથી બનાવ્યો તો મારી રેસીપીથી જરૂરથી એકવાર આ દૂધપાક જરૂર બનાવી લેજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.